શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દક્ષિણ ભારતમાં બરફ વરસાદ. સામાન્ય રીતે દક્ષિણ ભારતમાં બરફ વરસાદ જોવા મળતો નથી. આનું મુખ્ય કારણ છે દક્ષિણ ભારતનું ગરમ અને ભેજવાળું હવામાન. બરફ વરસાદ માટે ખૂબ નીચું તાપમાન જરૂરી હોય છે, જે દક્ષિણ ભારતમાં મોટાભાગના વિસ્તારોમાં જોવા મળતું નથી. શા માટે દક્ષિણ ભારતમાં બરફ વરસાદ થતો નથી? તાપમાન. દક્ષિણ ભારતનું તાપમાન સામાન્ય રીતે નીચું ન જતું હોવાથી બરફ જામી શકતો નથી. ભૌગોલિક સ્થિતિ. દક્ષિણ ભારતમાં ઊંચા પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે, જેના કારણે બરફ જામવા માટે યોગ્ય પરિસ્થિતિઓ નથી. હવામાન. દક્ષિણ ભારતમાં મોટાભાગે ભેજવાળું હવામાન હોય છે, જે બરફવર્ષા માટે અનુકૂળ નથી. શું ક્યારે દક્ષિણ ભારતમાં બરફ વરસી શકે? હવામાન પરિવર્તનને કારણે ભવિષ્યમાં દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં ખૂબ જ ઓછી સંભાવના સાથે બરફ વરસી શકે છે, પરંતુ હાલમાં આવી કોઈ સંભાવના નથી.